નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ શ્રી કૃષ્ણનગર સોસાયટીમાં શેરી ગરબામાં ભારે રમઝટ બોલાવી લોકોને પણ શેરી ગરબા રમવા કરી અપીલ. હાલમાં નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે લોકો ડોમ અને પાર્ટી પ્લોટની અંદર નવરાત્રિ રમવાનો ક્રેઝ લોકોની અંદર વધી રહ્યો છે, ત્યારે સુરત શહેરના ડભોલી વિસ્તારમાં આવેલ શ્રી કૃષ્ણનગર સોસાયટીના રહીશો દ્વારા પરંપરા રીતે આ નવરાત્રિ છે તે સોસાયટીની અંદર પરિવાર સાથે ફરી મળીને રમતા નજરે પડ્યા. વર્ષોથી સોસાયટીની અંદર નવરાત્રિ રમી રહ્યા છે, સાથે પોતાની સંસ્કૃતિ જાળવવા માટે સોસાયટીનો કોઈપણ સભ્ય બહાર નવરાત્રિ રમવા માટે જતા નથી. આ પરંપરા આવનારા દિવસોની અંદર પણ જાળવી રાખવામાં આવશે. સોસાયટીની અંદર પરિવાર સાથે, મિત્રો સાથે નવરાત્રિ રમવાની એક અનોખી મજા હોય છે. સોસાયટીના લોકો સાથે મળી નાસ્તા પાણી કરી અને નવરાત્રિની મોજ માણતા નજરે પડ્યા. ખાસ કરીને સોસાયટીના યુવા વર્ગ પણ આ નવરાત્રિની અંદર સતત જોડાઈ રહ્યા છે. Reporter Abhishek Vora, ABHI CRIME NEWS, Surat.
શું નામ તારું?
મારું નામ દિયા છે. હું અગિયારમું ધોરણમાં ભણું છું. અહીંયા સોસાયટીમાં તો બહુ જ આનંદ થાય. મારા બધા ફ્રેન્ડ્સને બહાર રમવા જાય પણ હું નથી જતી, because એ અમારી સોસાયટીમાં બહુ સારી નવરાત્રિ થાય છે અને અમે ફેમિલી સાથે રમીએ છીએ અને અમને બહુ મજા આવે. અમારે અહીંયા નાસ્તા પાણીને એવું પણ થાય છે, પછી છેલ્લે બધા ડાન્સ પણ કરે છે, એટલે અમે બહાર રમવા નહીં જતા.
સંજય કાનાણી. અમે કૃષ્ણનગર સોસાયટીમાં રહીએ છીએ અને અમારી સો- સોસાયટી કતારગામમાં આવેલી છે. અમે વર્ષો જૂની પરંપરા પ્રમાણે નવરાત્રિ ઉજવીએ છીએ અને અત્યારે એક ફેશન છે કે ડોમ અથવા અધર પાર્ટી પ્લોટમાં લોકો રમવા જાય છે, પણ અમે અમારી પરંપરા જાળવવા માટે ક્યાંય પણ બહાર જતા નથી એક પણ સભ્ય, અને સોસાયટીમાં ધામધૂમથી ઉજવીએ છીએ અને આવને આવનારી પેઢીને એક સંકેત આપીએ છીએ કે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ હેતુથી અ, સોસાયટીમાં તે નવરાત્રિ ઉજવવી જોઈએ અને અનેક અ, તહેવારો સોસાયટીમાં ઉજવવા જોઈએ, બહાર જવું જોઈએ નહીં.
નવ અ, શું નામ તમારું?
બાબુભાઈ ભલાણી. બસ અમે એમ કહીએ છીએ કે દર દર વર્ષે અહીંયા દેશી ગરબાનું આયોજન કર્યું છે અને કાયમ દેશી ગરબાનું જ આયોજન થવું જોઈએ. મસ્ત ચણિયા ચોળી, કુર્તા એ ટાઈપનું આયોજન થવું જોઈએ. ફેશનેબલ બહુ આમ ટૂંકા કપડાના તે કોઈ વસ્તુ ન કરવું જોઈએ આ હિન્દુ પરંપરા મુજબ. અને દરરોજ સાંજે નાસ્તા પાણી, શરબત, આપણું દેશી જ બધું હોય. કોઈ એમ ફાસ્ટ ફૂડ કે એવું કોઈ દી અમારા અહીંયા હોય તો નથી. અને સારી રીતે ગરબા આયોજન કરીએ છીએ. એ બધા આખા સોસાયટીના સભ્યો અહીંયા બહાર કોઈ એક પણ જાય નહીં અને અમારા સભ્યોની એકતા જળવાઈ રહેશે.
અને અમારી એકતા જળવાઈ રહે છે.
કોઈ પણ બહાર જતા નથી.